Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્યાવીસ મે મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો પાંચ હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
આવતો હા, કે તો ખરા, પણ ક્યાં ગયો?
એને વ્યૂ જાય. સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 પચીસ.
મને નથી ખબર. બોલો, હવે કહેતો ને મારે ફરવા ગયો પાછો. કે તો ખરા, કેમ ગયો?
પંદરસો ને પચીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા, હલો હલો.
એ કે વાહન નથી સારું આવ્યું કે આ વાતાવરણના હિસાબે?
એવું જ થતું હતું, બધો કપાસ જૂનો જ લાગે છે.
હા, એ તો વાત છે કે પાકા પાકા.
પંદર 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 થયા પાકા પંદર થયા તારે.
નહીં નહીં નહીં, આપણે નહીં, ઓલા હરીન્દ્ર ઓલો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર પંદર બાર. હરી બાર માં લેવું છે આના કે
કેમ શિવટ રાખે છે?
સારું છે હો, પરબડી ગામ.
નાખો બાર રૂપિયામાં આવે.
પંદરસો ને બાર રૂપિયા મીડિયમ સુપર માલ પીળાસમાં, લેનાર શ્યામ.
સારું આવું નવું એક જ ધારો. ખાલી છોકરા પંદર વસ્તુ સારું લે. દેશી હલો.
આ પંદર હો પૂરા કોણ ના પાડે છે?
એક પંદર એક પંદર એક બે ત્રણ ચાર ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર ત્રીસ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ
એવી ખોટા તોડો હોય ની વાત કરો માં.
આ બે વકલ ખોલ નાખ.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ થયા તો ત્રીસ રૂપિયા. શ્યામ.
પંદરસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
તારે
ચૌદસો રૂપિયા પૂરા જૂનો કપાસ પીળાસમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
દેશી હડાવણી તો નહીં હું નીકળો.
આ બિલ એબીસી માં મોકલજો. આમ કરી કરીને એબીસી વાળાને કર્યો પસા પસા વધારે.
ચૌદ પચાસ એકાવન બાવન સાઠ પાંચ છ સાઠ એંસી એકાસી બાસી એકાણું બાણું ત્રણ પચાસ પંદર સો આપણે લેવું છે, એમને લેવું, તારે લેવું છે.
હાલો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર પંદર ને અઢાર એકવીસ ત્રેવીસ.
કયું ગામ છે? એકવીસ ત્રેવીસ.
લે બોલ ત્રેવીસ.
હાલ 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 જલ્દી.
તારે લેવાનું, તારે લેવાનું ચોવીસ ચોવીસ.
ચોવીસ.
એ પંદર હોય ને ચોવીસ રૂપિયા.
પંદરસો ને ચોવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જમીન.
ના ના, આયા આપણા
હા, રાધેશ્યામમાં મહાદેવ બાપુ.
ભાઈ આવે છે બાપુ ને પંદર પંદર.
જૂનું છે, જૂનું છે.
હવે જૂનાનું નામ લ્યો માં.
ના ના, નવું એ નવું છે.
સુપર છે અજમેર ગામ.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ.
નહીં, ચાલી ગયા.
લેવું છે?
Super extra. હાલો પંદરસો ચાલીસ રાધેશ્યામ જીન કરીને આંબાભાઈ સહી કરો.
પંદરસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જમીન.
રમેશભાઈ સાસિયા. આકી આકી નથી પતી ગયા.
રમેશભાઈ
ચલો કહી દો, કહી દો. એક બે ત્રણ ચાર પાંચ સાત નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ છે દરબાર.
કોણ નામ છે? આપણા આપણા હાલો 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 અવધ કરો.
પંદરસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જમીન.
પંદર હોય પંદર હોય
અગિયારો નથી વરસાદના હિસાબે તો આપણું જીન છે ને પાંચસો બાંધી નાખીને એમાં શું કે શું માંડવી નથી જાવ હોય તો.
હાલો હતો ને પેલા. હાલે હાલે ભાઈ.
હા, આવ્યો.
પંદર હોય પંદર.
બંધાય નથી જવું.
આ બાજુ જૂનું છે, એમાં શું
કયું
નરમભાઈ બોલાભાઈ કલોરાણા ગામ.
પાંચસો બધાય
એક દોસ્તો ને બીજું કાઢી પંદર માલ ને હારી બોલ
રવાની શરતે હો ભાઈ,
હાલો બાબા, હાલો.
ને તારામાં છે. એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર
પાકા પાકા મારામાં જ છે.
હા, ચાલો પડી હાલો.
તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ
હલો
લઈ લે તમ તારે હરીજી.
આયો યાદીમાં લખી દીજો, સહી કરી દીજો.
પંદરસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જમીન.
રેડી જ રહેવાનું. હાલો લાખાવાડ ગામ છે સુપર એક્સ્ટ્રા.
મનસુખભાઈ લખો લાખાવડ.
અરે આના તો હરીભાઈ કે પંદર માથે કે.
પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રીસ ત્રેવીસ અઢી લે
હા, આમાં અડવાની જરૂર જ નથી.
ત્રેવીસ
હાલો
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ પંદર ના.
લાખાવાડ ગામ છે.
પંદર ને બત્રીસ થાય બાપુ, આને ચૌદ ને બત્રીસ થાય.
હાલો પંદરસો ને બત્રીસ રૂપિયા રાધેશ્યામજી.
પંદરસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જમીન.
હાલો એ પંદર પંદર
હાલો ભાઈ વિઠ્ઠલભાઈ શંકરભાઈ ઓરી. હાલો
પંદર પંદર કોરી છે કોરી કોરી પંદર હો
એટલે હા આવો કપાસ આમ રંગલો સુધારો જૂનો લીધો એને.
લા ચાલુ કરતો ને એ ઓલા બાવલી ભાઈ ને તાળી દે તું.
બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ
ના ના ધાવી કીધા નાખીએ.
પંદરસો ને ચોત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર અવધ રાધેશ્યામજીની.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ.
ભંગડા છે ભાઈ.
ત્રણ ચાલીસ છે, ત્રણ ચાલીસ.
કપા જોવો. અવધ કરો.
પંદરસો ને તેતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
બાપુ બોલાવી.
સુપર જૂનો સુપર પીળો કપાલો.
સુપર પીળો કપા.
હર્ષદભાઈ જેવું જ વેચ્યું છે.
હાલો, સુપર જૂનો પીળો કપા.
તેર હો, તેર હો, તેર હો ને પચાસ.
કાકા.
પચાસનું બાંધણું.
અત્યારે નહીં, કયો વાત અત્યારે. ના ના.
અત્યારે થઈ જાય તેર પચાસ.
કોઈ ખાવા મેળવ્યું
નથી ને.
ભરી એ એક મિનિટ.
પોતાના પાંચ નંબર મારીને જવા દ્યો.
સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, તેર, ચૌદ, પાંચ, સાત, સત્તર, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, બાપુ ના.
હું પણ બાપુજી સારું છે.
તેરસો ને પંચોતેર રૂપિયા જૂનો કપાસ પીળાશમાં મીડિયમ માલ થાય લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
પંદર, સોળ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ થયા છે કોઈ? તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, સાઠ રાખજે, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એક ચાલીસ, ચાલીસ.
એકતાલીસ.
એકતાલીસ, બાપુ, તે હજી જિંદા હે, એકતાલીસ.
પંદરસો ને એકતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
હવે તો બોલો.
અરે.
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પંદર થયા. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, છવ્વીસ.
છે ઉતારા વાળું લેવું હોય તો.
હા, લે ને આ તું.
ઓવર.
પંદરસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
એકાણું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, ચૌદસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, સાત.
ચૌદસો ને સાત રૂપિયા જૂનો કપાસ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ ગઢડિયા. હા હા, ચાલુ છે.
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, પંદર,
પંદરસો ને ઓગણીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.